નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal farm. હવે ખેડૂત મિત્રો, અમે એક પ્રગતિશીલ ખેડૂત છે જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનાના ગળોદર ગામના. હવે આપણે ભાઈનું નામ પૂછી અને આગળ આપણે ચર્ચા ચાલુ કરીએ. ભાઈ, તમારું નામ?
મારું નામ નાનુભાઈ.
નાનુભાઈ, તમારું ગામ?
ગળોદર.
ગળોદર. આપણે જુનાગઢ વેરાવળ હાઈવે ને કાંઠે આવતું ગામ છે ગળોદર ગામ, બરાબર. હવે તમારે આ કઈ મગફળીનું વાવેતર કરેલું છે?
મગફળી કે 41.
કે 41 મગફળી. તમે આ જે વાવેતર કર્યું હોય ક્યારે વાવણીનો સમય વધારે, જ્યારે 20 જૂને વાવેતર બધા કરતા હતા ત્યારે જ વાવેતર કરેલું છે કે?
હા, બસ 20 જૂને કર્યું છે.
20 જૂને વાવેતર કરેલું છે. અને આ મગફળીનું નામ કે 41 છે.
હા, કે
જે આપણે જી 41 મગફળી આવે એની જેમ જ આ કે 41 મગફળી છે.
41.
અને 39 જે 37 નંબરની થાય એની જેમ ટૂંકે ડારે અને પઠડી માંડવી થાય છે, બરાબર.
આ બઠડી માંડવી થાય છે.
અને આ વાવેતર કર્યું તો તમે આ પહેલી જ વખત વાવેતર કર્યું કે કેમ?
આ પહેલી વખત જ કર્યું છે.
તમને આમાં ઉત્પાદનમાં કેવું દેખાય છે?
ઉત્પાદનમાં બહુ સારું દેખાય છે.
હવે આ મગફળીનું આપણે ખેડૂત મિત્રો તમે તમારા નજરની સમક્ષ જોઈ શકશો. અત્યારે લગભગ આ 110થી 15 દિવસે, ભાઈ 105 દિવસે પાકતો એ જાત છે, બરાબર. હવે અત્યારે આ મગફળી ઉપડી ગઈ છે, તો આ મગફળીને તમે જોઈ શકો છો. અત્યારે આમાં મગફળીની અંદર ઉત્પાદન પણ સારું દેખાય છે. બધી મગફળીની સરખામણીએ ઉત્પાદન આપણે ફર્સ્ટ નંબર ગણવું હોય તો ગણી શકાય. અને દોડવો પણ એક સરખો ને સારો છે. બીજી મગફળીની સરખામણીએ જોતા બીજી મગફળીઓમાં થોડુંક ઝીણા મોટું વધારે દેખાય છે. તો હવે ખેડૂત મિત્રો, આ મગફળી છે, આ મગફળીની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે. જ્યારે શરૂઆતમાં મગફળી લીલી હોય, પાકવાનો સમય આવે ત્યાં સુધી એકદમ ગ્રીનરી જોવા મળે છે. અને તે પછીથી જ્યારે પાક અવસ્થા હોય ને ત્યારે જ બીજી મગફળીની જેમ જ્યારે રાતળ આવે ત્યારે આનું ડારું જ લાલ થાય છે, બાકી એકદમ ગ્રીનરી જોવા મળતી હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે સૌરાષ્ટ્રની અંદર વાવવા લાયક મગફળીઓ હોય તો જે 37 નંબર, 38 નંબર, 39 નંબર અને કે 41 નંબર, આ ચાર વેરાયટી છે, ટૂંકી મુદતે પાકતી જાતો છે, બરાબર. તો હવે આપણે આ ખેડૂતભાઈ પાસે મગફળી છે, બરાબર. તમારે કેટલા વીઘાનું વાવેતર છે અંદાજે?
મારે 10 વીઘાનું.
10 વીઘાનું વાવેતર છે. તો હવે આ મગફળીનું બિયારણ કોઈ પણ ખેડૂતને જોતું હોય તો તમારી પાસે મળી જાય?
હા, મળી જાય.
તો તમારા મોબાઈલ નંબર તમે જણાવો એટલે ટૂંકમાં કોઈ પણ ખેડૂતને લેવું હોય તો બરાબર તમારી પાસે ડાયરેક્ટ સીધો કોન્ટેક કરી શકે.
હા, મોબાઈલ નંબર 97239
97239 52721.
52721.
અને તમારું નામ નાનુભાઈ, બરાબર.
મારું નામ નાનુભાઈ.
તો ખેડૂત મિત્રો, હવે આ જે નાનુભાઈના નંબર છે અને તમારે કોઈ પણને જે આ કે 41 નંબર મગફળીનું બિયારણ જોતું હોય તો તમે આ બિયારણ મગાવી શકો અથવા તમે ડાયરેક્ટ એનો કોન્ટેક કરીને તેમની મુલાકાત કરી શકો, બરાબર. અને આ મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખવામાં આવશે. પણ ખેડૂત મિત્રો, આ મગફળીનું બિયારણ વાવવાનો એક ફાયદો એ થાય છે આપણે કે જે તુવેર એરંડાના વાવેતર કરતા હોય તો તેની અંદર આપણે આ મગફળી વાવવાથી ઘણો એવો ફાયદો થતો હોય છે, કારણ કે આ સાંકડી ઝારીએ વાવેતર થતા હોય છે, 12થી 15ને પાટલે થતું હોય છે.
ઉપાડવામાં તૂટતી નથી.
પછી આ મગફળી વાવવામાં ફાયદો છે કે આપણે ઉપાડવામાં હાથેથી ઉપડી જાય છે, ટૂંકી ડાળીએ હોય, દાંડલીએ હોય એટલે ઉપાડવામાં અંદર દોડવો પણ તૂટતો નથી અને દોડવાની સાઈઝે પણ તમે જોઈ શકો છો. આ મગફળીની અંદર આપણે આ ફાલ છે, બરાબર? તમે આ તમારા નજર સમક્ષ આપણે આમાં કોઈ બીજું કંઈ ધૂળ ધોઈને કે થળિયા ભેગા કરીને કે બતાવવાનું કાંઈ નથી કહેતા, પણ આ મગફળીની અંદર ઉત્પાદનમાં જોઈએ તો આમાં 35થી 40 મણ જેવું આપણે ઉત્પાદન દેખાય છે. પણ ખેડૂત મિત્રો, હું તમને એક ખાસ કહી દઉં કે આમાં સરકારી કોઈ અધિકારીઓને કે આમાં રિસ્ક લેવાની કોઈ જરૂર નથી. એનું કારણ છે કે સૌરાષ્ટ્રની અંદર ક્યાંય કોઈ મગફળીની અંદર ખાંડીથી ઉપર જાય એવા કે કોઈ ખાંડી થાય એવા ઉત્પાદન મળે એવી શક્યતાઓ નથી. આ તો ક્યાંક ભાગ્યે આવો એકાદો પ્લોટ જોવા મળતો હોય છે. એટલે આ મગફળીના ફાલ જોઈને તમે કાંઈ એવું નહીં વિચારતા કે આ બધે સૌરાષ્ટ્રની અંદર ઉત્પાદન સારા છે. તમને અત્યારે ચોખવટ કરી દઉં છું, આ તો ખેડૂતોને ફાયદો થાય અને ખેડૂતો સારું ઉત્પાદન લઈ શકે એ માટે થઈને જ આપણે આ મગફળીના રિવ્યૂ એકઠા કરીને બધા તમામ ખેડૂત સુધી સાચું માર્ગદર્શન મળે ને એ માટે થઈને આપણે આ બતાવવાની કોશિશ કરીએ છીએ, બરાબર ને નાનુભાઈ?
હા હા.
એટલે ખેડૂતને ટૂંકમાં ઓછી મહેનતે વધારે ઉત્પાદન મળે એવા હેતુથી આપણે ટૂંકમાં ખેડૂતને સાચું માર્ગદર્શન મળવું જોઈએ. તો ખેડૂત મિત્રો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો અને ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરજો અને લાઇક કરજો. જય માતાજી.
જય માતા.